આખરે મિત્રો ગિરનાર લીલી પરિક્રમાને લઈને અત્યારે હાલ 31 ઓક્ટોબર વહેલી સવારે આપણને સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો, આપણે ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ગિરનાર પરિક્રમાને લગતા દરેક નવા નવા સમાચાર આપણને જાણવા મળે, કારણ કે મિત્રો આ વરસાદના હવામાનના કારણે રોજે રોજ નવા નવા સમાચાર મળતા હતા. અને મિત્રો ત્યાંના આપણા કર્મચારીઓ દ્વારા પણ આપણને સૂચન કરવામાં આવ્યું હતું કે જ્યાં સુધી અહીંયાથી સમાચાર ન મળે ત્યાં સુધી ગિરનાર પરિક્રમા કરવા માટે કોઈ બહાર ગામથી કે દૂરથી આવતા હોય તો એમને આવવું નહીં. તો મિત્રો અત્યારે હાલ ઘણા બધા લોકો જાણવા માંગતા હશે કે ગિરનાર લીલી પરિક્રમાને લઈને શું સૌથી મોટા સમાચાર મળ્યા, કે શું ગિરનાર લીલી પરિક્રમા થશે કે પછી રદ થશે. ઘણા બધા એવા લોકો છે જે જાણવા માંગતા હશે. તો મિત્રો અત્યારે હાલ 31 ઓક્ટોબર બિલકુલ લાઈવ સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો તમે બધા જાણો છો કે 2 નવેમ્બરના દિવસે ગિરનાર લીલી પરિક્રમા ચાલુ થવાની છે અને 5 નવેમ્બરના દિવસે પૂર્ણ થશે. ઘણા બધા લોકો તો એવું પણ વિચારે છે કે 1 નવેમ્બરના દિવસે ચાલુ થઈ જશે. ઘણા બધા લોકો 1 નવેમ્બરના દિવસે પણ આવી જશે. આમ તો મિત્રો ત્યાંના જે સૂચન પ્રમાણે તો 2 નવેમ્બરના દિવસે ચાલુ થવાની છે, પણ આજનો દિવસ બહુ મહત્વનો છે, કારણ કે આજના દિવસે જે નિર્ણય આવશે એ જ મિત્રો બહુ અગત્યના છે અને એ જ બહુ જાણવા જેવા છે. જો તમારે ગિરનાર લીલી પરિક્રમા કરવા આવવું હોય અને જો તમે ગિરનારની લીલી પરિક્રમા ઘરે બેઠા જોવા માંગતા હોય તો મિત્રો તમારા બધા માટે આજનો દિવસ બહુ અગત્યનો છે, કારણ કે આજે જે નિર્ણયો થવાના છે એ બહુ જાણવા જેવા છે. કારણ કે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ રહેશે, શું નવા ફેરફાર કરવામાં આવશે, કેટલા વાગે શરૂ થશે કે આ વરસાદ હવામાનના કારણે શું નવા ફેરફાર થશે, દરેક માહિતી મિત્રો તમને આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયોની અંદર બતાવવાના છીએ. જો આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે મિત્રો આ 2025 ગિરનાર લીલી પરિક્રમાને લગતા દરેક આપણે તમને રોજે રોજ નવા નવા સમાચારો બતાવવાના છીએ. અત્યારે હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. એવી જ રીતે મિત્રો ગિરનારની અંદર આ ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થાય એ પહેલા જ મિત્રો વરસાદે ઘણું બધું આયોજન બગાડ્યું છે, ઘણા બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે. તો એ વાતને લઈને જે ગિરનારના ભાવિ ભક્તો છે જે આ પરિક્રમામાં આવવા માંગતા હતા એ ઘણા બધા ચિંતામાં પડી ગયા છે કે શું આ પરિક્રમા રદ થશે કે પછી નહીં થાય. તો મિત્રો આજે આપણે એ જ જાણવાનું છે. તો મિત્રો આપણને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળ્યા છે કે જે આ 2025ની ગિરનાર લીલી પરિક્રમા છે એ 100% થવાની છે એવા તો અંદાજ અત્યારે હાલ ઘણા બધા લોકો લગાવી રહ્યા છે, કારણ કે આ બહુ જૂની પરંપરા છે અને મિત્રો આ કોઈ દિવસ બંધ ન થઈ શકે, કારણ કે આની પહેલા પણ ઘણા બધા એવા હવામાનના ખતરા આવ્યા છે, વાવાઝોડા આવ્યા છે, વરસાદ આવ્યા છે, પણ મિત્રો રીતિ રિવાજ પ્રમાણે આ વર્ષો વર્ષ આ પરિક્રમા થતી જ હોય છે. તો મિત્રો બંધ તો નહીં જ થાય એ તો મિત્રો અત્યારે હાલ ઘણા બધા લોકો અંદાજ લગાવી રહ્યા છે.
પણ પછી મિત્રો કોઈ આપણે ફાઇનલ કહેતા નથી. પણ મિત્રો અત્યારે હાલ આજે આપણને 31 ઓક્ટોબરના દિવસે જે નિર્ણયો નવા નવા આવ્યા છે એ બહુ અગત્યના છે, કારણ કે આજે જે નક્કી થશે એ જ મિત્રો આપણે જાણવાનું છે. ગિરનારની લીલી પરિક્રમાના ઘણા બધા રસ્તાઓ મિત્રો જે પહેલા ધોવાયા હતા 2 દિવસ પહેલા, એ ઘણા બધા રિપેર કરવામાં આવ્યા છે. શું એના ઉપર નવી કઈ રેતી કે કપચી પાથરવામાં આવી છે કે શું નવા નિર્ણય લેવામાં આવ્યા છે? કારણ કે જે રસ્તાઓ ધોવાઈ ગયા હતા મિત્રો, અમુક ઊંચા ચઢાણવાળા રસ્તાઓ આવે, ઢાળવાળા રસ્તાઓ આવે, અને મિત્રો આ જંગલનો એરિયા છે અને આપણે પૂરેપૂરી પરિક્રમા જંગલની અંદર કરવાની છે. અને જો આ રસ્તા ધોવાઈ ગયેલા હોય તો લોકોને મિત્રો ભાવિ ભક્તોને ચાલવામાં બહુ તકલીફ પડે. એ માટે મિત્રો અત્યારે હાલ ત્યાંના સાધુ સંતો અને મોટા મોટા કર્મચારીઓ દ્વારા આજે 31 ઓક્ટોબર જંગલની અંદર અમુક અમુક જગ્યાએ જગ્યા ચેકિંગ કરવામાં આવશે. શું રસ્તાઓ કેવા છે, કેવા ચાલવા લાયક છે કે નહીં, એ બધા નિર્ણયો કરવામાં આવશે. અને મિત્રો આપણને થોડાક જ કલાકો બાદ આ બધા નિર્ણયો આપણા સમક્ષ શેર કરવામાં આવશે. જેવા કોઈ નવા અપડેટ મળશે એવા તરત જ હું તમને બતાવી દઈશ, કારણ કે આજનો દિવસ એ મિત્રો બહુ એટલે બહુ અગત્યનો છે. જો તમે ગિરનારની પરિક્રમા કરવા માંગતા હોય તો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે જોઈએ છીએ કે આગળ શું નવા અપડેટ મળે છે. અને જો મિત્રો નવા અપડેટ મળે એ પહેલા હું તમને એક વાત જણાવી લઉં કે જો તમે આ ગિરનારની પરિક્રમા કરવા આવવા માંગતા હોય તો મિત્રો આ વખતે તમારે રેઇનકોટ, છત્રી તો બિલકુલ ફરજિયાત લાવવાની જ છે, કારણ કે દર વર્ષે મિત્રો વરસાદ ના હોતો અને આ વખતે વરસાદ છે, તો રેઇનકોટ ને છત્રી તો બિલકુલ જરૂરિયાત લેતા જ આવજો. નહીં તો મિત્રો તમને જંગલની અંદર અમુક જગ્યાએ મળી પણ શકે છે, પણ મિત્રો આપણે ઘરેથી લાવીએ તો ઘણું બધું સારું છે. તો ચલો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય ગિરનારી અને નવા અપડેટ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.